નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આજના વિડીયોમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ 7માં ચેપ્ટર નંબર 11 પરિમિતિ અને ક્ષેત્રફળમાં સ્વાધ્યાય 11.3ના થોડા દાખલા જોઈશું. તો આજનો વિડીયો તમે અંત સુધી જુઓ તેવી મારી વિનંતી છે. તો એમાં સ્વાધ્યાય 11.3માં પ્રશ્ન નંબર 1, નીચે વર્તુળની ત્રિજ્યા આપેલી છે, તેના પરથી વર્તુળનો પરિઘ શોધો અને પાઈ બરાબર 7 કિંમત લો. હવે વર્તુળનો પરિઘનું સૂત્ર શું છે? તો વર્તુળનો પરિઘનું સૂત્ર છે 2 પાઈ આર. વર્તુળનો પરિઘ એટલે કે આ વર્તુળ છે, તો આ જે આખું ફરતે છે, તો આ આખો એનો અહીંથી આપણે જોઈએ તો આટલો આ જે છે તેનો પરિઘ થાય, એટલે કે એક રીતે આપણે જોઈએ તો એ પરિમિતિ જ કહેવાય. હવે આર એટલે શું અહીં? તો આર એટલે એની વર્તુળની ત્રિજ્યા, બરાબર છે? તો અહીં ત્રિજ્યા આપેલી છે અને વર્તુળનો પરિઘ શોધવાનો છે. તો ચાલો પહેલો પ્રશ્ન છે, એમાં 14 સેન્ટીમીટર ત્રિજ્યા આપેલી છે. શું છે? ત્રિજ્યા. તો વર્તુળની ત્રિજ્યા આપણને આપેલી છે આર બરાબર 14 સેન્ટીમીટર. તો માટે વર્તુળનો પરિઘ શોધવાનો છે. તો એનું સૂત્ર આપણી પાસે છે, વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર, બરાબર છે? અહીં 2 પાઈની કિંમત આપણે લેવાની છે 22ના છેદમાં 7 અને ત્રિજ્યા આપણે લેવાની છે કેટલી આપેલી છે આપણને? 14 સેન્ટીમીટર, એટલે 14. અહીં જુઓ અંશ અને છેદમાં અહીં 7 છે, તો અહીં 7 દુ 14 થાય, એટલે 7 7 ઉડી જાય, તો વધે શું? 2 ગુણ્યા 22 ગુણ્યા 2. તો આનો ગુણાકાર કરીએ તો 22 દુ 44 દુ શું થાય? 88 સેન્ટીમીટર આપણને વર્તુળનો પરિઘ મળે. ક્યારે? જ્યારે ત્રિજ્યા 14 સેન્ટીમીટર હોય. બીજું આપણને આપેલું છે ત્રિજ્યા આર બરાબર 28 મીમી હોય ત્યારે, તો ત્યારે શું આવે વર્તુળનો પરિઘ? તો માટે એના માટે વર્તુળનો પરિઘ શોધવાનો છે જ્યારે ત્રિજ્યા 28 મીમી હોય. એનું સૂત્ર છે વર્તુળનો પરિઘનું સૂત્ર 2 પાઈ આર, અહીં 2 ગુણ્યા પાઈ આપણે લેવાના છે 22ના છેદમાં 7 અને ત્રિજ્યા આપણી આપેલી છે 28 મીમી. તો અહીં પણ જુઓ 7 છે, અહીં 7 ચોક 28 થાય એટલે 7 7 ઉડી જાય, માટે અહીં થાય 2 ગુણ્યા 22 ગુણ્યા 4. અહીં 22 દુ 44 ચોક થાય 176. પર શું આવે એકમ? તો મીમી, કારણ કે આપણને ત્રિજ્યા મિલીમીટરમાં આપી છે. તો આપણો વર્તુળનો પરિઘ આવે. તો તેવી જ રીતે આર બરાબર ત્રીજામાં 21 સેન્ટીમીટર આપેલી છે, તો આ સૂત્રમાં તમારે કિંમત મૂકીને આનો જવાબ તમે જાતે લાવો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 2, નીચેના વર્તુળોના ક્ષેત્રફળ ગણો, જ્યાં આપણને ત્રિજ્યા આપેલી છે, અહીં વ્યાસ આપેલો છે, બરાબર છે? તો આપણે તો વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ. શું છે? પાઈ આર સ્ક્વેર, જ્યાં આર એટલે આપણી વર્તુળની ત્રિજ્યા, બરાબર છે? તો ચાલો આપણે શોધીએ. અહીં નીચેના વર્તુળના ક્ષેત્રફળ ગણો. આપણે પાઈની કિંમત લેવાની છે 22ના છેદમાં 7. ચાલો, પહેલાં માટે જોઈએ, ત્રિજ્યા આપણને કેટલી આપી છે વર્તુળની? તો ત્રિજ્યા આર બરાબર 14 મિલીમીટર આપી છે, બરાબર? 14 મીમી આપી છે. તો અહીં આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ. તો માટે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર છે એનું સૂત્ર, પાઈની કિંમત 22ના છેદમાં 7 અને ગુણ્યા ત્રિજ્યા કેટલી છે? 14 મીમી, તો એનો વર્ગ, એટલે 22ના છેદમાં 7 ગુણ્યા અહીં 14 છે, એનો વર્ગ છે, એટલે બે વાર 14, તો 14 ગુણ્યા 14. અહીં 7 દુ 14 થાય, તો અહીં શું આવે? 22 ગુણ્યા 2 કરીએ તો 44 ગુણ્યા 14, તો કેટલો જવાબ આવે? તો 616. પણ કેવા આવે? ક્ષેત્રફળ છે એટલે મિલીમીટર સ્ક્વેર આવે, બરાબર છે? તો આ રીતે વર્તુળનું ક્ષેત્રફળ શોધી શકાય. ત્યારબાદ બીજામાં આપણને એનો વ્યાસ આપેલો છે. વ્યાસ એટલે આપણે વ્યાસને ડી તરીકે ઓળખીએ છીએ, એનો સંકેત 49 મીટર. તો આના પરથી આપણે એની ત્રિજ્યા શોધી શકીએ, કારણ કે ત્રિજ્યા બરાબર શું છે? વ્યાસના અડધા, એટલે કે વ્યાસના ભાગ્યા 2, એટલે કે ડી બાય 2. તો શું થાય? 49ના છેદમાં 2 મીટર, બરાબર છે? ચાલો, તો અહીં આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ. તો માટે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર કેટલા છે? પાઈ આર સ્ક્વેર સૂત્ર છે. પાઈની કિંમત 22ના છેદમાં 7, આર એટલે આપણા 49ના છેદમાં 2, બરાબર? આપણે ત્રિજ્યા શોધી છે આર, એનો વર્ગ, એટલે 22ના છેદમાં 7 ગુણ્યા 49ના છેદમાં 2 ગુણ્યા 49ના છેદમાં 2. તો અહીં સાત્યુ સાત્યુ 49, અહીં 11 દુ 22, બરાબર છે? તો અહીં જવાબ આવશે આપણો 1886.5 મીટર સ્ક્વેર. તો આ રીતે વર્તુળનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ છીએ. જ્યારે વ્યાસ આપેલો હોય ત્યારે આપણે ત્રિજ્યા શોધી કરવાની એના અડધા કરીને, બરાબર? અને ત્રિજ્યા આપેલી તો ડાયરેક્ટ સૂત્રમાં કિંમત મૂકી દેવાની. સીમાં છે ત્રિજ્યા આર બરાબર 5 સેન્ટીમીટર. તો તમે આ સૂત્રમાં કિંમત મૂકીને વર્તુળનું ક્ષેત્રફળ શોધી કાઢજો. ચાલો આગળ જોઈએ. તો આગળ છે, એક વર્તુળાકાર કાગળનો પરિઘ 154 મીટર છે, તો તેની ત્રિજ્યા શોધો અને તેનું ક્ષેત્રફળ પણ શોધો અને પાઈ બરાબર 22ના છેદમાં 7 લો. ચાલો તો જોઈએ. તો આપણને આપેલો છે વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ એટલે કે વર્તુળ કાગળનો પરિઘ આપેલો છે 154 મીટર. ચાલો તો આપણે ત્રિજ્યા શોધવાની છે. તો આપણને વર્તુળના પરિઘનું સૂત્ર ખબર છે કે વર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર. અહીં આપણને વર્તુળના પરિઘની કિંમત આપેલી છે 154 મીટર, તે મૂકી દઈએ, બરાબર 2 પાઈ આર. તો 2 ગુણ્યા પાઈ કેટલા લેવાના છે? 22ના છેદમાં 7. ત્રિજ્યા શોધવાની છે એટલે એને એમને એમ રાખીએ. માટે 154 બરાબર અહીં આ 7 છે એને બરાબરની આ બાજુ લઈ આવો તો શું થશે? ગુણ્યા 7 થઈ જશે. અને આ 2 અને 22 છે એને હું બરાબરની આ બાજુ લઈ આવું તો એ ક્યાં જશે? છેદમાં. તો 2 ગુણ્યા 22 બરાબર આર. ચાલો, માટે આર બરાબર શું થશે? તો અહીં 154 ગુણ્યા 7ના છેદમાં 2 ગુણ્યા 22. ઓકે, અહીં 22 સત્તા 154, તો માટે આર બરાબર સાત્યુ સાત્યુ 49ના છેદમાં 2 મીટર. તો આ આપણી ત્રિજ્યા આવે છે અને આપણે દશાંશમાં પણ લખી શકીએ તો આર બરાબર 24.5 મીટર વર્તુળની ત્રિજ્યા આપણને મળે, બરાબર. તો હવે એનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે. માટે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. તો અહીં પાઈની કિંમત આપણે લેવાની 22ના છેદમાં 7 ગુણ્યા આર આપણે આ લઈએ છીએ કારણ કે આપણને ગણતરી કરવામાં ઇઝી રહે, એટલે 49ના છેદમાં 2 નો વર્ગ છે એટલે બે વાર લખી દઉં હું 49ના છેદમાં 2. તો અહીં સાત્યુ સાત્યુ 49, અહીં 11 દુ 22 થાય. હવે આપણે આનો ગુણાકાર અને ભાગાકાર કરીને સાદુરૂપ આપી દઈએ તો આપણો જવાબ આવશે 1886.5 મીટર સ્ક્વેર. તો જુઓ, આ રીતે બે સૂત્રોનો ઉપયોગ કરીને વર્તુળના પરિઘનું સૂત્ર 2 પાઈ આર અને વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેરનો ઉપયોગ કરીને આપણે સરળતાથી ક્ષેત્રફળ અને પરિઘ આપણે શોધી શકીએ છે. તો આજના વિડીયોમાં આપણે અહીં જ અભ્યાસ અટકાવીશું. આગળનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.